નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવી કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, તમે પણ જોયું હશે કે અનુભવ્યું હશે કે તમારી આસપાસના લોકો જે ધાર્મિક પ્રવૃત્તિઓ અને પૂજામાં સામેલ છે, તેમનું જીવન દુષ્ટ અને અધાર્મિક લોકોના જીવન જેટલું સુખી નથી. અને આ બધું જોઈને તમારા મનમાં ક્યારેક ને ક્યારેક આ પ્રશ્ન ઉદ્ભવ્યો જ હશે કે ખરાબ ઘટનાઓ ફક્ત સારા લોકો સાથે જ કેમ બને છે? આનું વર્ણન ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં વિગતવાર કર્યું છે. ભગવદ્ ગીતામાં વર્ણવેલ વાર્તા અનુસાર અર્જુનનું મન જ્યારે પણ તેમના મનમાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ ઊભી થતી ત્યારે તે તેના ઉકેલ માટે ભગવાન કૃષ્ણ પાસે જતા. એકવાર અર્જુન ભગવાન કૃષ્ણ પાસે આવ્યો અને કહ્યું, હે વાસુદેવ, હું ઘણા સમયથી એક મૂંઝવણમાં છું અને ફક્ત તમે જ મને તેનો ઉકેલ જણાવી શકો છો. ત્યારે શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું, હે પાર્થ, મને તારી મૂંઝવણ વિગતવાર કહો, પછી હું તને તેનો ઉકેલ કહીશ, હું તમને ઉકેલ જણાવીશ. પછી અર્જુને કહ્યું, હે નારાયણ, કૃપા કરીને મને કહો કે સારા લોકો સાથે હંમેશા ખરાબ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો હંમેશા ખુશ દેખાય છે? અર્જુનના આવા શબ્દો સાંભળીને શ્રી કૃષ્ણ હસ્યા અને કહ્યું, હે પાર્થ, માણસ જે જુએ છે અથવા અનુભવે છે વાસ્તવમાં એવું નથી, તેના બદલે અજ્ઞાનને કારણે તે સત્ય સમજી શકતો નથી. હવે હું તમને એક વાર્તા કહું છું, જે સાંભળ્યા પછી તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે. પછી વાર્તા કહેતી વખતે ભગવાન કૃષ્ણ કહે છે કે ઘણા સમય પહેલા એક શહેરમાં બે માણસો રહેતા હતા. તેમાંથી એક ઉદ્યોગપતિ હતો, જેના જીવનમાં ધર્મ અને કર્મનું ખૂબ મહત્વ હતું. તેઓ ભગવાનની ભક્તિ અને ઉપાસનામાં ખૂબ માનતા હતા. ગમે તે થયું, તે ક્યારે મંદિર જવાનું ભૂલ્યો નહીં અને પોતાના દાન કાર્યોમાં કોઈ કસર છોડી નહીં. ગમે તે થાય, તે દરરોજ ભગવાનની પૂજા કરતો. બીજી બાજુ તે જ શહેરનો બીજો એક વ્યક્તિ પહેલા વ્યક્તિથી બિલકુલ વિરુદ્ધ હતો. તે દરરોજ તે મંદિરમાં જતો હતો, પણ પૂજા માટે નહીં, પણ મંદિરની બહારથી ચપ્પલ અને પૈસા ચોરવા માટે. તેને દાન, ધર્મ, ન્યાય, નીતિ કોઈની સાથે કોઈ લેવાદેવા નહોતી. તે મંદિરમાં જઈને ચોરી કરતો હતો. સમય આમ જ પસાર થતો ગયો.
એક દિવસ તે શહેરમાં ભારે વરસાદ પડી રહ્યો હતો. વરસાદના કારણે તે દિવસે શહેરના મંદિરમાં પૂજારી સિવાય કોઈ નહોતું. જ્યારે બીજી વ્યક્તિ જે મંદિરમાં ચોરી કરવા જતી હતી તેને ખબર પડી કે આજે મંદિરમાં કોઈ નથી, ત્યારે તેણે વિચાર્યું કે મંદિરની સંપત્તિ ચોરી કરવાનો આ યોગ્ય મોકો છે અને તે વ્યક્તિ વરસાદમાં મંદિરે પહોંચી ગયો. મંદિરમાં પહોંચ્યા પછી તે માણસે પૂજારીની નજરથી બચીને મંદિરમાં હાજર બધા પૈસા અને ઘરેણાં ચોરી લીધા અને ખુશીથી ચાલ્યો ગયો. તે જ સમયે ધર્મમાં માનતો તે વેપારી પણ મંદિરમાં પહોંચ્યો અને ભગવાનના દર્શન કર્યા. પરંતુ કમનસીબે મંદિરના પૂજારીએ મોટા ઉદ્યોગપતિને ચોર સમજી લીધો અને બૂમો પાડવા લાગ્યો. અવાજ સાંભળીને મંદિરમાં લોકોનું ટોળું ભેગું થઈ ગયું અને બધાએ વેપારીને ચોર સમજીને તેનું અપમાન કરવાનું શરૂ કર્યું. આ જોઈને તે ભલો માણસ ચોંકી ગયો અને તે સમજી શક્યો નહીં કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે. પછી કોઈક રીતે તે લોકોથી બચીને તે મંદિરમાંથી ભાગી ગયો. પણ કમનસીબીએ ત્યાં પણ તેમનો પીછો ન છોડ્યો. મંદિરમાંથી બહાર આવતાની સાથે જ તે લપસણો રસ્તો હોવાથી ખાડામાં પડી ગયો. તેના પગમાં ગંભીર ઈજા થઈ હતી. પછી વેપારી પોતાના ઘર તરફ લંગડાતો ચાલવા લાગ્યો. પછી રસ્તામાં તેને એ જ દુષ્ટ વ્યક્તિ મળ્યો જેણે મંદિરમાંથી પૈસા ચોર્યા હતા. તે નાચતો અને ગાતો જઈ રહ્યો હતો અને મોટેથી કહી રહ્યો હતો કે આજે મારું નસીબ ચમક્યું છે. તેને એક સાથે આટલા બધા પૈસા મળી ગયા. જ્યારે વેપારીએ તે ચાલાક માણસની વાત સાંભળી ત્યારે તેને ખૂબ જ આશ્ચર્ય થયું. તેનો ભગવાન પરથી વિશ્વાસ ઉઠી ગયો અને ગુસ્સામાં તેણે ઘરે પહોંચતાની સાથે જ ભગવાનના બધા ફોટાનો નાશ કરી નાખ્યા. તેણે તે ફેંકી દીધું અને ભગવાનથી ગુસ્સે થઈને પોતાનું જીવન જીવવા લાગ્યો. થોડા સમય પછી બંને વ્યક્તિઓ મૃત્યુ પામ્યા અને બંને યમરાજના દરબારમાં પહોંચ્યા. જ્યારે વેપારીએ તે દુષ્ટ વ્યક્તિને તેની બાજુમાં ઊભેલો જોયો ત્યારે તેણે ગુસ્સાવાળા સ્વરમાં પૂછ્યું, હું હંમેશા સારા કાર્યો કરતો હતો, પૂજા, ધ્યાન અને ધર્મમાં માનતો હતો, જેના બદલામાં મને જીવનભર ફક્ત અપમાન અને પીડા જ મળી અને અન્યાય કરનાર આ પાપી વ્યક્તિને ઘણી તકલીફ પડી, બધી સંપત્તિ અને સુખી જીવન મળ્યું. પણ એવું કેમ? આના પર યમરાજે કહ્યું કે વેપારી દીકરા, તું ખોટું વિચારી રહ્યો છે. જે દિવસે તમે લપસીને ખાડામાં પડ્યા તે ખરેખર તમારા જીવનનો છેલ્લો દિવસ હતો.
પણ તમારું તમે કરેલા સારા કાર્યોને કારણે તમારું મૃત્યુ એક નાની ઈજામાં પરિવર્તિત થયું. અને જો તમારે આ દુષ્ટ વ્યક્તિ વિશે જાણવું હોય તો સાંભળો. વાસ્તવમાં તેના ભાગ્યમાં રાજયોગ હતો, જે તેના દુષ્કૃત્યો અને પાપોને કારણે પૈસાના નાના પોટલા તરીકે પરિવર્તિત થયો. અર્જુનને આ વાર્તા સંભળાવ્યા પછી ભગવાન કૃષ્ણ કહે છે કે પાર્થ, તને તારા પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. એવું વિચારવું કે ભગવાન લોકોના સારા કાર્યોની અવગણના કરે છે એટલે કે બિલકુલ સાચું નથી. માણસ સમજી શકતો નથી કે ભગવાન આપણને શું અને કયા સ્વરૂપમાં આપી રહ્યા છે. પણ જો તમે સારા કાર્યો કરો છો તો ભગવાનની કૃપા હંમેશા તમારા પર રહે છે. મિત્રો, વાર્તાનો સાર એ છે કે આપણે હંમેશા જીવનમાં સારા કાર્યો કરવા જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.